ઝાલોદ તાલુકાના થાળા લીમડી પ્રાથમિક શાળા ખાતે અભ્યાસ કરતા આઠ જેટલા વિદ્યાર્થીઓ રાજ્યકક્ષાના બેટરી ટેસ્ટ માટે પસંદ થયા. આ તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે સાત કલાકે રાજ્યકક્ષાના બેટરી ટેસ્ટ માટે જે પસંદ થયેલ થાળા લીમડી પ્રાથમિક શાળાના કુલ આઠ બાળકોને વેકેશન દરમિયાન પણ પ્રેક્ટિસ આપવામાં આવી રહી છે અને પ્રેક્ટિસ જે શિક્ષક મુકેશ નીનામા દ્વારા આપવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ મહેનત કરવામાં આવી રહી છે અને આવતીકાલે તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ દેવગઢ બારિયા ખાતે વિદ્યાર્થીઓ ટેસ્ટ આપવા જશે. જોકે કહી શકાય કે જિલ્લા કક્ષાએ જે બેટરી ટેસ્ટમાં પસંદ થયેલ બાળકોને હવે આગામી પચીસમી તારીખે રાજ્ય કક્ષાના ટેસ્ટમાં ભાગ લેશે, જેમાં નીનામા ભવ્ય કુમાર મુકેશભાઈ, નીનામા રાજેન્દ્ર બાબુભાઈ, ભાભોર હાર્દિક કમલેશભાઈ, ભાભોર જાનવીર વિનેશભાઈ, ડામોર કૃપાબેન સુરમલભાઈ, નીનામા પિંકલબેન સુરેશભાઈ, ભાભોર વૈશાલીબેન દિનેશભાઈ અને પલાસ દિવ્યાબેન કમલેશભાઈ, જેઓ કે આટલા જે આઠ જેટલા વિદ્યાર્થીઓ છે તેઓ રાજ્ય કક્ષાના બેટરી ટેસ્ટ માટે પસંદ થયા છે.